તો જય માતાજી મિત્રો, આપણે ફાઇનલી શૂટિંગ માટે આવી ગયા છે અને અમારા એક્ટર બધા રેડી છે. જો ત્રણ એક્ટર પેલી મકા છે, એક અમારે સુનિલભાઈ.
જય માતાજી મિત્રો, અમે આવી ગયા છે અમારા મુડેઠા ગામના શિવલિંગ શંકરનું મંદિર છે. ત્યાં ખૂબ જૂનું છે, 700 વર્ષ પહેલાંનું. સમાધિ પણ લીધેલી છે. ચલો બતાવું તમને.
અમારા રાહુલભાઈ પણ હાજર છે, સુરેશભાઈ, અજય રેડી. આગળ થોડું ચલો. તો ફાઇનલ સુનિલભાઈ આગળ જશે, તમને દર્શન કરાવશે.
જોઈ લો મિત્રો, આ છે મંદિર, તમને હું અંદરથી બતાવું છું. મિત્રો, આ એ મંદિર છે જે 700 વર્ષ પહેલાંનું છે, જે સમાધિ લીધી હતી એ આ જ મંદિર છે. જોઈ લો તમે, કોરીમોર જોઈ શકો છો, ખોડલા ગામનું મંદિર છે. તમે પણ એક દિવસ જરૂર અવશ્ય આવજો મંદિરે દર્શન કરવા. જોઈ લો તમે.
જોઈ લો, મસ્ત લોકેશન, સુવિધા પણ સારી છે. જોઈ લો તમે પણ કોઈક દિવસ આવજો તો મજા આવશે.
ચલો હું તમને બાપુને પણ દર્શન કરાવું છું. ચલો
રેડી. આ જોઈ લો, સમાધિ અહીંયા છે. આ હવન કુંડ.
જોઈ લો મિત્રો, આ છે પણ સિગોતર માતાનું મંદિર. અહીંયા પણ તમે દર્શન કરી શકો છો.
જોઈ લો, મારે ફાઇનલ દર્શન કરવા આવી ગયા છે.
જોઈ લો મિત્રો, આ છે સિગોતર માતાનું મંદિર.
ને આ મંદિરે બાપજી રહે છે, એમના પણ દર્શન થઈ જાય. જોઈ લો. હવે આપણે જઈ જઈએ, શૂટિંગ ચાલુ છે ત્યો. તો જોઈ લો, આજુબાજુનું લોકેશન પણ મસ્ત છે. આ આખો મંદિરનો પ્રવેશ દ્વાર છે, જોઈ લો.
તમે મિત્રો જોઈ શકો છો, આ બહારનું લોકેશન છે, નજારો તમે જોઈ લો. બે તરફથી તમે જોઈ શકો છો નજારો. આ છે મંદિર, જોઈ લો તમે, બિલેશ્વર મહાદેવ મંદિર ખોડલાનું છે.
મસ્ત અમારે જોઈ લો, તમને બતાવી દઉં, નામ પણ રેડી છે.
અમારે એક્ટરો જોઈ લો આવી રહ્યા છે.
જો મિત્રો, તમે જાધન લઈને આવો તો પણ પાર્કિંગની સુવિધા થઈ જશે. હાલ તો આવેલું છે જાર.
હા.
જાર કટર થઈ જશે, પછી તમે અંદર જોઈ શકો છો. જોઈ લો મિત્રો, આ છે અમારા એક્ટરો બધા.
મેન એક્ટર અજીત, હા, સુરેશભાઈ, રાહુલભાઈ જોઈ લો. અમારા ત્રણ એક્ટરો આવી રહ્યા છે, જોઈ લો. અમારા ડાયરેક્ટરનો રોલ આ પણ ભજવે છે રાહુલ, પ્રીત પણ અને કિશન.
જય માતાજી મિત્રો.
કિશનનો કટ પૂરો થઈ ગયો છે.
પહેલો રોલ મારો છે પાછો વિડીયાની અંદર.
તો મિત્રો, તમે હારો કટ જોઈ શકો છો. અમારી BK BOYS MUDETHA ન્યૂઝમાં આવી જશે વિડીયો, તો જોવાનું ભૂલતા નહીં અને ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું પણ ભૂલતા નહીં.
અને આપણો ફાઇનલ નતા દેખાણા વ્લોગમાં, એટલે હવે આવી ગયા છે.
અને બ્લોગ પણ આવતા રહેશે, આવો નવો સપોર્ટ કરતા રહેજો. જય માતાજી મિત્રો.
આટલું બનાવી.
એટલે આપણો બ્લોગ પૂરો થાય છે, એટલે અમારો બ્લોગ થાય છે પૂરો.
શું છે?
જય માતા.